વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો અમદાવાદમાં આવેલા અટલ બ્રિજ પર મુલાકાતીઓનો અત્યારે ઘસારો જોવા મળી રહ્યો છે. 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ અટલ બ્રિજની મુલાકાત લીધી. તો 16 મહિનામાં એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક થઈ છે. અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે. તો અમદાવાદમાં આવેલા અટલ બ્રિજ પર મુલાકાતીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ આની મુલાકાત લીધી છે. તો 16 મહિનામાં એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક થઈ છે. અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે. તો સાથે પ્રવાસનના અત્યારે જે સ્થળ ટાઈપ ગણાતા અટલ બ્રિજ પર મુલાકાતીઓની જે અત્યારે સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. 16 મહિનામાં એએમસીને 44 લાખથી વધુની મુલાકાતે છે લોકોએ મુલાકાત લીધી, જેને લઈને એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક નોંધાઈ છે. અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે. તો પ્રવાસીઓ માટે પણ અટલ બ્રિજ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, જેને લઈને અટલ બ્રિજ પર મુલાકાતીઓના સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ અટલ બ્રિજની મુલાકાત લીધી. તો 16 મહિનામાં એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક થઈ છે. અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે. તો અમદાવાદમાં આવેલો અટલ બ્રિજ સૌ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. દિવસે ને દિવસે તે અટલ બ્રિજ પર મુલાકાતીઓની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તેવામાં 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ અટલ બ્રિજની મુલાકાત લીધી. તો 16 મહિનામાં એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક થઈ છે. અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે. તો અમદાવાદમાં આવેલો અટલ બ્રિજ મુલાકાતીઓના સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. તમામ મુલાકાતીઓ માટે અમદાવાદમાં આવેલો અટલ બ્રિજ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ અટલ બ્રિજની મુલાકાત લીધી. તો અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે.
કે અટલ બ્રિજની વાત કરવામાં આવે તો અટલ બ્રિજ જ્યારથી બન્યો છે અને ખાસ કરીને 2 વર્ષથી વધુ જે સમય થઈ ગયો છે ત્યારથી આ અટલ બ્રિજ બન્યો છે અને અટલ બ્રિજમાં મુલાકાતીઓની જે સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા 16 મહિનાની જો વાત કરવામાં આવે તો 16 મહિનામાં પણ મુલાકાતીઓની સંખ્યામાં અધ જેટલો વધારો જે છે તે જોવા મળ્યો છે, જેને કારણે એએમસીને આવકમાં પણ જે 13.5 કરોડથી વધારે જે આવક છે તે માત્ર 16 મહિનામાં થઈ છે. ચોક્કસ કહી શકાય કે અટલ બ્રિજની બાજુમાં જે રિવરફ્રન્ટ ફ્લાવર ગાર્ડન છે ત્યાં પણ મુલાકાતીઓની સંખ્યા જોવા મળતી હોય છે. ત્યારે અત્યારે પણ વહેલી સવારથી જ લોકો જે છે તે અટલ બ્રિજની મુલાકાતે આવતા જોવા મળી રહ્યા છે. અટલ બ્રિજની મુલાકાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે અટલ બ્રિજ જે ડિઝાઇનથી બનાવવામાં આવે છે તે ડિઝાઇન જોવા માટે અને સાથે જ વાત કરવામાં આવે તો સેલ્ફી પોઈન્ટ પણ અટલ બ્રિજ જે છે તે બની ગયો છે. વાત કરવામાં આવે કે અટલ બ્રિજની બાજુમાં ફ્લાવર ગાર્ડન જે છે તેની પણ મુલાકાતે લોકો જે છે તે આવતા જોવા મળે છે. કેક્ટસ ગાર્ડન જે છે તે ઢાંકેલું જે એક ડોમ છે તેમાં બનાવવામાં આવ્યું છે અને સાથે જ વાત કરવામાં આવે તો અટલ બ્રિજની મુલાકાતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ જે છે તે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો અગાઉ પણ અટલ બ્રિજની મુલાકાતે જે કહી શકાય કે લોકો આવતા હતા, પરંતુ અત્યારે અમદાવાદમાં જ્યારે પણ કોઈ બહારથી આવે છે ત્યારે અટલ બ્રિજની મુલાકાત તેઓ ચોક્કસ લે છે. સાથે જ વાત કરવામાં આવે તો ફ્લાવર પાર્કની બાજુમાં જ્યારે અટલ બ્રિજ હોય ત્યારે ફ્લાવર પાર્કને પણ ખૂબ જ જે કહી શકાય કે તેમાં પણ મુલાકાતીઓની સંખ્યા વધે છે, સાથે તેમાં પણ ટિકિટ ને કારણે કોર્પોરેશનને આવક થતી જોવા મળે છે. હેરિટેજ સિટી અમદાવાદમાં જ્યારે આ પ્રકારનો જ્યારે બ્રિજ બનાવવામાં આવ્યો છે ત્યારે દિવાળી પર્વની જો વાત કરીએ તો ગઈ દિવાળી જે ગઈ ત્યારે એક જ દિવસમાં લગભગ 49,000થી વધુ લોકો જે કહી શકાય કે એક જ દિવસમાં મુલાકાત લીધી હતી. કહી શકાય કે અટલ બ્રિજ સહિત અન્ય પણ આકર્ષણના જ્યારે કેન્દ્રો અમદાવાદમાં હોય છે ત્યારે મુલાકાતીઓ અને મોટી સંખ્યામાં લોકો બહારથી પણ અહીંયા જે કહી શકાય કે અમદાવાદની આ જુદી જુદી પર્યટક સ્થળ છે તે જોવા આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. અટલ બ્રિજ તો છે જ, પરંતુ જ્યારે પણ અહીંયા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે ફ્લાવર શોમાં પણ મોટી સંખ્યામાં જે મુલાકાતીઓ છે તે ફ્લાવર શોની મુલાકાત લેતા હોય છે. તો અત્યારે પણ વહેલી સવારે એટલે કે 10 વાગ્યા છે ત્યારે અત્યારથી જ મુલાકાતીઓની સંખ્યા જે છે અત્યારે જોવા મળી રહી છે. અત્યારે કોઈ પણ જાતનું વેકેશન સમય નથી, છતાં પણ આ પ્રકારનો મુસાફરનો જે મારો છે અને ખાસ કરીને અટલ બ્રિજ જોવા માટે મુસાફરોની સંખ્યામાં વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
બ્રિજ પર મુલાકાતીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ અટલ બ્રિજની મુલાકાત લીધી. 16 મહિનામાં એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક નોંધાઈ છે. તો અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે. તમામ લોકો માટે અટલ બ્રિજ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો દિવસે ને દિવસે અટલ બ્રિજ પર મુલાકાતીઓની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. 16 મહિનામાં 44 લાખથી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી. તો 16 મહિનામાં એએમસીને રૂપિયા 13.44 કરોડથી વધુની આવક નોંધાઈ છે. અટલ બ્રિજ એએમસીનો કમાઉ દીકરો સાબિત થયો છે.